તો નમસ્કાર મિત્રો, Gujarati 24 Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું નીરજ. તો આપણે આજે વિડીયોમાં વાત કરવાના છે આગામી દિવસોમાં કયા જિલ્લામાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. તો ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ. તો મિત્રો, આપણે વાત કરવાના છે આજે ઉત્તર ગુજરાત અને Saurashtra માં જે ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે કે કયા જિલ્લામાં ભારે વરસાદ પડવાની સંભાવના છે અને કયા જિલ્લામાં રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ ને ત્યાં વરસાદ પડવાની સંભાવના છે કે શું છે તેની આપણે આ વિડીયોમાં આપણે એકો એક જિલ્લા વાઇઝ જોશી કે ક્યાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. તો આપણે જઈએ સ્ક્રીન ઉપર, તો આપણે જોઈ શકીએ છીએ ગાંધીધામ છે, પછી ભુજ છે, પછી અહીંયા નલિયા છે આલી સાઈડ, પછી સારામાં સારો અહીંયા વરસાદ પડવાની સંભાવના છે. તમે સ્ક્રીન ઉપર જોઈએ પણ શકો છો કે ભારે વરસાદ પડવાની સંભાવના છે. ત્યાં રેડ એલર્ટ આપવામાં આવી છે. ખાસ કરીને ભુજ છે, નલિયા છે, ત્યાં સારામાં સારો વરસાદ અત્યારે તમે જોઈ શકો છો. રેડ એલર્ટ છે એટલે ભારે વરસાદ પડી રહ્યો છે. અને Saurashtra ની વાત કરીએ તો ધ્રોલ છે, વાંકાનેર છે, Jamnagar છે, Saurashtra ના ભાગોમાં પણ સારામાં સારો વરસાદ પડી રહ્યો છે. Saurashtra ના ભાગોમાં વાત કરીએ તો નીચે આપણે આવી જઈએ તો સારામાં સારો વરસાદ વરસી રહ્યો છે. ખંભાળિયા છે, ત્યાં પણ સારામાં સારો વરસાદ વરસી રહ્યો છે. તો આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે પછી આગળ નીચેના જિલ્લા એટલે જુનાગઢ છે, પછી ઉના છે, વેરાવળ છે, ત્યાં પણ સારામાં સારો વરસાદ વરસી રહ્યો છે. અત્યારે અમદાવાદ છે, પછી પાલનપુર છે, પછી મહેસાણા છે. અમદાવાદની વાત કરીએ તો સારામાં સારો વરસાદ પડી રહ્યો છે અને આગામી દિવસોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે હવામાન વિભાગ દ્વારા. તો વાત કરીએ કે જે લો પ્રેશર, બંગાળની ખાડીમાં લો પ્રેશર અને અપર એર સિસ્ટમના કારણે મિત્રો વરસાદ સારામાં સારો વરસી શકે તેવી સંભાવના છે. અત્યારે તો દક્ષિણ ગુજરાતમાં આપણે જોઈએ તો વરસાદની કોઈ બહુ સંભાવના નથી, પણ ખાસ કરીને Saurashtra ના ભાગો અને ઉત્તર ગુજરાત તેમાં ભારેમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. તો તમે જોઈ શકો છો આ સિસ્ટમ આગળ વધી રહી છે અને ગાંધીધામ છે, નલિયા છે, તે બીજા દેશમાં પણ જવાની શક્યતા છે પાકિસ્તાન તરફ. તો જો આ મિત્રો તમે સિસ્ટમ જોઈ શકો છો, આગળ જો વધે ને તો સારામાં સારો વરસાદ પડી શકે છે. Jamnagar, ખાસ કરીને ગાંધીનગર, ત્યાં આગામી દિવસોમાં તમે જોઈ શકો છો કે રેડ એલર્ટ, જે દરિયાકાંઠાના વિસ્તાર છે ત્યાં સારામાં સારો વરસાદ પડવાની સંભાવના છે હવામાન વિભાગ દ્વારા. તો આપણે જોશું કે આગામી દિવસમાં વરસાદની પરિસ્થિતિ શું રહેશે. તો આવી નવી live update મેળવવા માટે અમારી ચેનલ એટલે કે Gujarati 24 Newsને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન ઓન કરી દો, જેથી કરીને નવો વિડીયો તમને પહેલાં જોવા મળી જાય. Thank you.